નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ગુજરાત સરકાર દ્વારા ધોરણ પાંચમાં લેવાતી CET એક્ઝામ એટલે કે કોમન પ્રવેશ પરીક્ષાના મહાવરા માટેના પ્રશ્નપત્ર એના પ્રથમ વીસ પ્રશ્નોની વિગતવાર ચર્ચા કરીશું. પ્રશ્ન એક, શ્રેણી પૂર્ણ કરો. બે, ત્રણ, પાંચ, સાત, અગિયાર, તેર. તો આ બધી જે સંખ્યાઓ છે એ સંખ્યાઓ અવિભાજ્ય સંખ્યાઓ છે. તેર પછીની આવતી અવિભાજ્ય સંખ્યા સત્તર છે, માટે તેનો જવાબ છે એ સત્તર. પ્રશ્ન નંબર બે, શ્રેણી પૂર્ણ કરો. સિત્તોતેર, એકસો સત્તર, ખાલી જગ્યા, એકસો સડસઠ, એકસો સિત્તોતેર. પ્રથમ બે સંખ્યાની બાદબાકી કરતાં આપણને ચાલીસ જવાબ મળશે. ક્રમશઃ તે બાદબાકીમાં દસનો ઘટાડો કરતાં આપણને બીજા નંબરની જે સંખ્યા છે એ એકસો સુડતાલીસ મળશે, માટે તેનો જવાબ છે સી એકસો સુડતાલીસ. પ્રશ્ન ત્રણ, આકૃતિમાં વધુમાં વધુ કેટલા ચોરસ છે તે જણાવો. અહીં આપણને ત્રણ બાય ત્રણનો ચોરસ આપેલો છે, તો તેની અંદર વધુમાં વધુ કેટલા ચોરસ છે? તો આપણે ગણતરી કરવી હોય તો આપણે ત્રણ ગુણ્યા ત્રણ વત્તા બે ગુણ્યા બે વત્તા એક ગુણ્યા એક બરાબર ત્રણ તરી નવ વત્તા બે દુ ચાર વત્તા એક બરાબર નવ ચાર તેર અને ચૌદ. તો આપેલ ત્રણ બાય ત્રણના ચોરસમાં વધુમાં વધુ ચૌદ ચોરસ છે, માટે તેનો જવાબ છે એ.
પ્રશ્ન ચાર, આકૃતિમાં વધુમાં વધુ કેટલા લંબચોરસ છે તે જણાવો. અહીં આપણે સૌપ્રથમ મોટા લંબચોરસ ગણીએ. એક, બે, ત્રણ, ચાર. ત્યારબાદ નાના લંબચોરસ પાંચ અને છ. તો આપેલ આકૃતિમાં કુલ છ લંબચોરસ છે, માટે તેનો જવાબ છે સી છ.
આકૃતિમાં વધુમાં વધુ કેટલા ત્રિકોણ છે તે જણાવો. અહીં આપેલ આકૃતિમાં કુલ ચૌદ ત્રિકોણ છે, માટે તેનો જવાબ બી આવશે. એક, બે, આખો ત્રણ, ચાર, પાંચ, છ, આખો સાત, આઠ, નવ, આખો દસ, અગિયાર, આખો બાર, આ નીચેનો તેર અને આખો ચૌદ. આમ કુલ ચૌદ ત્રિકોણ આપેલા છે. પ્રશ્ન છ, આકૃતિમાં કેટલી સળંગ રેખા છે તે જણાવો. આ પ્રકારનો પ્રશ્ન જ્યારે પણ પૂછાય ત્યારે આ પ્રકારની આકૃતિ દોરવાથી આપણને તેનો જવાબ ખૂબ સરળતાથી મળી જાય છે. તો અહીંયા આપણે આકૃતિ દોરીએ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ અને અગિયાર. તો આ પ્રકારની આકૃતિ દોરવા માટે આપણે અગિયાર રેખાનો ઉપયોગ કરે છે, માટે તેનો જવાબ છે સી, અગિયાર. પ્રશ્ન સાત, આકૃતિમાં વધુમાં વધુ કેટલા ચોરસ છે તે જણાવો. અહીં આપણે ગણતરી કરીએ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, આખો ચૌદ અને આખો મોટો ચોરસ પંદર. તો અહીંયા કુલ પંદર ચોરસ છે, માટે તેનો જવાબ છે બી. પ્રશ્ન આઠ, હોસ્પિટલ શબ્દના અંગ્રેજી મૂળાક્ષર પરથી નીચેના પૈકી કયો શબ્દ બનતો નથી? અહીં આપણને હોસ્પિટલ સ્પેલિંગમાં જે મૂળાક્ષર આપેલા છે તે મૂળાક્ષરનો ઉપયોગ કરી આપણને નીચેના પૈકી ચાર સ્પેલિંગ બનાવવાના છે, જે પૈકી સી ઓપ્શન સોલર, જેની અંદર આપણને આર આપેલો છે, જે હોસ્પિટલના શબ્દના નથી, માટે તેનો જવાબ છે સી. પ્રશ્ન નવ, માઉન્ટેન શબ્દના અંગ્રેજી મૂળાક્ષર પરથી નીચેના પૈકી કયો શબ્દ બનતો નથી? તો અહીં આપણને બી ટેનિસ, જેની અંદર આપણને ઈ આપેલો છે, જે માઉન્ટેનના સ્પેલિંગમાં આવતો નથી, માટે તેનો જવાબ છે બી. પ્રશ્ન દસ, અંગ્રેજી મૂળાક્ષરોનો સાચો એબીસીડી ક્રમ શોધો. અહીં આપણને મોબાઈલનો સ્પેલિંગ આપેલો છે, જેને આપણે એબીસીડીના ક્રમ પ્રમાણે ગોઠવવાના છે. તો એબીસીડીમાં સૌપ્રથમ મૂળાક્ષર આવશે બી, તેના પછી આવશે ઈ, તેના પછી આઈ આવશે, જેમાં વિકલ્પ એ અને વિકલ્પ ડી એ ખોટા છે. હવે બી અને સીની વિકલ્પો છે તેમાં આઈ પછી એલ આવશે, પછી એમ આવશે અને પછી ઓ આવશે. માટે તેનો જવાબ છે સી. પ્રશ્ન અગિયાર, અંગ્રેજી મૂળાક્ષરોનો સાચો એબીસીડી ક્રમ શોધો. અહીં આપણને ટાઈગરનો સ્પેલિંગ આપેલો છે, તો આ સ્પેલિંગમાં સૌપ્રથમ ઈ મૂળાક્ષર આવશે, ત્યારબાદ જી મૂળાક્ષર આવશે, ત્યારબાદ આઈ આવશે, ત્યારબાદ આર આવશે અને છેલ્લે ટી આવશે. માટે સાચો જવાબ છે ડી. પ્રશ્ન બાર, ગુજરાતી મૂળાક્ષરોને નીચે મુજબના અંકમાં દર્શાવી સાચો વિકલ્પ પસંદ કરો. અહીં આપણને ગુજરાતી મૂળાક્ષર આપેલા છે તેમજ તેના ઉપર અંકો આપેલા છે. તો અહીં આપણે જે નામ આપ્યું હોય એ નામ પ્રમાણે કયો અંક આવશે તે લખવાનું છે. અહીં આપણને નામ છગન આપ્યું છે, તો છ છે તો આપણને ચાર અંક દર્શાવે છે, ગ છે તે બે અંક દર્શાવે છે અને ન છે એ ત્રણ અંક દર્શાવે છે. માટે જવાબ છે સી ચારસો ત્રેવીસ. પ્રશ્ન તેર, ગુજરાતી મૂળાક્ષરોને નીચે મુજબના અંકમાં દર્શાવી સાચો વિકલ્પ પસંદ કરો. અહીં આપણને ગુજરાતી મૂળાક્ષર આપેલા છે અને તે પ્રમાણે અંક દર્શાવેલા છે. તો અહીં આપણે મગન ઓછા નયન બરાબર કેટલા? તો મગન મ છે એટલે પાંચ, ગ છે એટલે બે, ન છે એટલે ત્રણ, ઓછા ન છે એટલે ત્રણ, ય છે એટલે સાત અને ન છે એટલે ત્રણ. પાંચસો ત્રેવીસ ઓછા ત્રણસો તોતેર કરતાં આપણને એકસો પચાસ જવાબ મળે છે. માટે જવાબ છે ડી. પ્રશ્ન ચૌદ, જુદી પડતી આકૃતિ શોધો. અહીં આપણને ચાર આકૃતિ આપેલી છે, જે પૈકી એક આકૃતિ જુદી પડે છે.
વિકલ્પ એ, વિકલ્પ બી અને વિકલ્પ ડી, આ ત્રણ આકૃતિઓ છે જેની અંદર ખૂણા છે અને તેની અંદર વર્તુળ દર્શાવેલા છે, જ્યારે વિકલ્પ સી તેમાં કોઈ એક પણ ખૂણો નથી, માટે તે આકૃતિ આ બધા કરતાં જુદી પડે છે. માટે જવાબ છે સી. પ્રશ્ન પંદર, જુદી પડતી આકૃતિ શોધો. અહીં વિકલ્પ એ, વિકલ્પ બી અને વિકલ્પ ડીમાં વર્તુળ આપેલું છે અને બરાબર મધ્યમાં એક રેખાખંડ દોરેલો છે, જ્યારે વિકલ્પ સીમાં વર્તુળ આપેલું છે પરંતુ રેખાખંડ છે એ મધ્યમાં દોરેલો નથી, પરંતુ ઉપરની બાજુ દોરેલ છે, માટે તે આકૃતિ જુદી પડે છે. તેનો જવાબ છે વિકલ્પ સી. પ્રશ્ન સોળ, નીચે આપેલા પ્રશ્નમાં અંગ્રેજી મૂળાક્ષરો માટે સૂચવેલી સાંકેતિક ભાષાને ધ્યાનમાં લઈને ઉત્તર આપો. અહીં આપણને F O you are no spelling આપેલો છે, જેની સામે તેનો ઉલટો સ્પેલિંગ એટલે કે પાછળથી સ્પેલિંગ શરૂઆત કરી છે are U O F. તો સ્કૂલ બરાબર પ્રશ્નાચિહ્ન. તો આપણે જે સ્કૂલનો સ્પેલિંગ આપ્યો છે તેને પાછળથી શરૂઆત કરીશું. તો સૌપ્રથમ એલ આવશે, પછી બે ઓ આવશે, એચ આવશે, સી આવશે અને એસ આવશે. માટે આ પ્રશ્નનો જવાબ છે વિકલ્પ બી. પ્રશ્ન સત્તર, ઝેડ બરાબર એક, વાય બરાબર બે, એ બરાબર છવ્વીસ, તો બુક બરાબર ખાલી જગ્યા. અહીં આપણને અંગ્રેજી મૂળાક્ષરોમાં ઝેડ મૂળાક્ષરથી ઉલટા ક્રમમાં એક, બે, ત્રણ ગણતરી આપેલી છે. તો અહીં આપણને બુકનો સ્પેલિંગ આપેલો છે, તો બીનો ક્રમ છે એ પચીસ થશે, કારણ કે એનો છવ્વીસ છે એટલે બીનો ક્રમ છે પચીસ થશે. ઓનો ક્રમ છે એ બાર થશે અને કેનો ક્રમ સોળ થશે. માટે વિકલ્પ સી એ આ પ્રશ્નનો જવાબ છે. પ્રશ્ન અઢાર, શબ્દકોશ એટલે કે એબીસીડી ક્રમ પ્રમાણે શબ્દો ગોઠવો. તો અહીં આપણને જે સ્પેલિંગોની જોડ આપી છે તે પૈકી એબીસીડીના ક્રમ પ્રમાણે ગોઠવતો વિકલ્પ ડી આપણને જવાબ મળશે. માટે જવાબ છે ડી. પ્રશ્ન ઓગણીસ, મૂળાક્ષર કક્કાવારી ક્રમ પ્રમાણે શબ્દો ગોઠવો. એટલે કે અહીં આપણને જે વિકલ્પો આપેલા છે તે વિકલ્પોમાં કક્કાવારીના ક્રમ પ્રમાણે ગોઠવવાના છે. તો વિકલ્પ ડી છે એ જવાબ આવશે.
પ્રશ્ન વીસ, નીચેનામાંથી અલગ પડતો શબ્દ શોધો. શિક્ષક, વિદ્યાર્થી, શાળા, બગીચો. તો અહીં શિક્ષક, શાળા અને વિદ્યાર્થી એ ત્રણેય શિક્ષણ સાથે સંકળાયેલા છે, માટે બગીચો શબ્દ છે આ ત્રણેય કરતાં અલગ પડે છે, માટે જવાબ થશે ડી.